અંદર આવો.
હમ
અચ્છા, એ એક કલાકના કેટલા લેશો?
હમ પાંચ હજાર.
ઓ, એવું છે, તો અંદર આય.
હમ મને તરસ લાગી છે, થોડું પાણી મળશે?
હમ, એક મિનિટ.
હમ.
લે, પી.
Thank you. હમ, પૂરતું છે.
સારું, ચાલ બેડરૂમ જઈએ.
હમ.
હમ, આય ને.
હમ.
આ આ વખતે કોણ ડિસ્ટર્બ કરવા આવી ગયું?
હા.
આ બહુ સુંદર લાગે છે.
આ આ
કોણ છે ઇડિયટ આ સમયે બેલ મારવા વાળો? એક મિનિટમાં આવ્યો.
હમ.
જોવું છે કે કોણ બેલ મારે છે, એને ભગાઈને હમણાં આવ્યો.
હા.
એક મિનિટ રોકાય પ્લીઝ.
હમ, ઓકે.
કોણ છે બે તું? લાડુ ખાવા નથી દેતો, ઇડિયટ. અરે યાર, દુ શું થયું યાર?
અ? તને શું થયું?
તું તો ગામડે ગયો તો અચાનક કેવી રીતે આવ્યો?
ગામડે ગયો તો પાછો ના આવું કે? આ ઘર તો મારું છે, તારે શું પ્રોબ્લેમ છે એમાં?
પ્લાન બરબાદ કર્યો.
કંઈ નહીં યાર, અહીંયા એક ઇમ્પોર્ટન્ટ કામ આવી ગયું એટલે મારે જલ્દી આવવું પડ્યું.
હમ, એ બધું ઠીક છે, મારે એક જરૂરી કામ છે, મને તું મદદ કરીશ કે?
હમ. અ, અ? શું કામ છે?
એક માણસ પાસેથી મારે પૈસા લેવાના છે. કીધું તું કે આજે તે આપી દેશે. તું જઈને લઈ આવીશ?
અરે, એને ફોનપે કે જીપેમાં મોકલવાનું બોલ દે ને. આટલી દૂરથી ટ્રાવેલ કરીને આવ્યો અને તું એમ કહે છે કે અહીંયા જા, ત્યાં જા. થાકી ગયો છું, આરામ કરવો છે.
યાર ઊભો રહે. આરામ કરવો હોય તો અહીંયા ક્યાંક સૂઈ જજે, રૂમ પર ના જતો.
કેમ?
એવું છે કે રૂમમાં બહુ કચરો છે અને સામાન આમ તેમ પડ્યો છે.
શું યાર?
અંદર બહુ ગંદુ છે યાર.
ટ્રાવેલ કરીને થાકી ગયો છું. ખાલી થોડી વાર મારે આરામ કરવો છે અને તું હોલમાં સૂવાનું કહી રહ્યો છે?
હા? અરે યાર, મારી વાત સાંભળ યાર.
હા, છોડ યાર, છોડ યાર, છોડ.
અરે યાર, મારી વાત તો સાંભળ.
હું અંદર જઈને સૂવાનો છું, હા.
અરે અરે ઊભો રહે ને, અરે ઊભો, અરે ઊભો રહે ને, પ્લીઝ પ્લીઝ યાર, મારી વાત તો સાંભળ પ્લીઝ.
અરે છોડ યાર, તને શું થયું છે? હા? અરે આ શું, આ છોકરી ક્યાંથી આવી અહીંયા?
અ અ
અરે બોલ ને.
અ
હમ. પૂછું છું ને, જવાબ આપ.
અ અ અ યાર, ઘરમાં કોઈ હતું નહીં ને એટલે બ્રોકરને ફોન કરીને એન્જોય કરવા માટે એને બોલાવી હતી.
કોણ છે આ છોકરી? અરે, તે શું કર્યું છે તને કંઈ ખબર પડે છે? અહીં આપણે ભણવા આવ્યા છે, એના વિશે વિચારવાની જગ્યાએ છોકરીઓમાં ફસાઈશ તો નીકળી નહીં શકે તું. આવું ખોટું કામ કર્યું ને તો આપણું માઇન્ડ ડાયવર્ટ થશે અને લાઈફ બરબાદ થઈ જશે.
હમ, શ્. જો તારે આવું જ જોઈતું હોય ને તો તારા માતા પિતાને કહે કે સારી છોકરી જોઈને તારા લગ્ન કરાવી દે. એ બધું છોડી આ કરે છે, ઠીક નથી. જો, મા બાપ આપણી ઉપર વિશ્વાસ કરે છે, આપણને કેમ અહીંયા એકલા મોકલ્યા છે? સારી રીતે ભણીને સફળ થવા માટે જ છે ને? હમ. ના, તે તો એમનો બધો વિશ્વાસ તોડી નાખ્યો. ઉહું. તે તો બહુ મોટી ભૂલ કરી છે.
સોરી યાર, હવે પછી આવું ખોટું કામ નહીં કરું. યાર, મને માફ કરી દે ને. મેડમ, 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 જરા સાંભળો ને.
હા.
મેડમ!
હા, કોણ?
મેડમ, હું પહેલે માળ રહું છું અને બેચલર છું મેડમ.
હા, ખબર છે મને. શું જોઈએ છે?
એવું છે ને કે મેડમ, આજે મારા મિત્રના લગ્ન થયા છે અને ધૂમધામથી લગ્ન કર્યા હતા.
હા.
ત્યાં રિટર્ન ગિફ્ટ આપી હતી અને એ જ કવરમાં આ નારિયેળ હતું.
હમ. હમ.
હું તો બેચલર છું ને મેડમ, મને આની જરૂર નથી.
હમ.
તમે તો ગૃહિણી છો ને?
ઓકે.
તમે તો આનું કંઈક શાક કે કંઈ ચટણી બનાવવા ઉપયોગ કરશો, એટલે વિચાર્યું કે નારિયેળ તમને આપી દઉં.
હા, ઠીક છે, આપો.
હમ.
આભાર તમારો.
સારું મેડમ, હું નીકળું છું.
હમ. હમ. આજકાલ આવા સારા લોકો પણ મળે છે કે?
મેડમ,
હમ. હા, કહો.
મેડમ, આજે અમારા રૂમમાં ખાલી ભાત જ રાખ્યા છે, શાક નથી બનાવી.
હમ.
જો તમારા ઘરમાં કંઈ શાક કે દાળ હોય તો આપશો મેડમ?
ઠીક છે, તમે ઊભા રહો, હું લાવું છું.
હમ.
આ લો.
Oh, thank you very much madam.
અરે, કંઈ વાંધો નહીં, એમાં શું છે?
<laughs>
<laughs>
Madam, madam,
શું છે?
મેડમ, મારી ઇસ્ત્રી ખરાબ થઈ ગઈ છે. જો તમારી પાસે ઇસ્ત્રી હોય તો મને થોડો સમય આપો ને.
રૂકો, હમણાં લાવું છું.
<laughs> Thank you madam.
આ લો. કંઈ વાંધો નહીં.
મેડમ, મેડમ,
હવે શું થયું?
લો મેડમ, તમારી ઇસ્ત્રી.
અચ્છા, એટલે.
મેડમ, અમારા રૂમમાં નારિયેળ તેલ ખતમ થઈ ગયું. તમે થોડું નારિયેળનું તેલ આપી શકો?
રૂકો, હમણાં લાવું છું.
આ લો તમારું નાળિયેર. એક નાળિયેર આપીને રોજે આવી જાઓ છો. આ જોઈએ, એ જોઈએ, પૂરું જ નથી થતું તમારું. તમારું નાળિયેર તમે જ રાખો. હવે મારા ઘર તરફ જોતા પણ નહીં.
અ?
બીજા પાસેથી માંગીને ખાવાની આદત છોડી દો હવેથી.
અ અ
ચલો જાઓ હવે, મોં શું હલાવો છો?
અ આંટી તો મારાથી પણ ચાલાક નીકળી.
Hello sir.
હે શિલ્પા, ક્યાં છે તું? મારો ફોન જ નથી ઉપાડતી.
સર, હું ઘરે જ છું, આરામ કરી રહી છું સર.
શું કીધું? આરામ કરે છે તું? કેમ, શું થયું?
કંઈ નથી સર, બસ એમ જ આરામ કરી રહી હતી.
સારું સારું, તું જલ્દી નીકળ અને મારા ઘરે આવી જા.
શું થયું સર? તમે કેમ મને તમારા ઘરે બોલાવો છો?
તો મારે તને બધી વાત કહેવાની? મારા ઘરે કોઈ નથી, હું એકલો છું અહીંયા. જલ્દી નીકળ, હું વેઇટ કરું છું.
નહીં થાય સર, હવે હું નહીં આવી શકું સર.
અરે, સંભળાતું નથી? બસ એમ જ બકવાસ કરે છે. જલ્દી આવી જા.
સર, મારી તબિયત ઠીક નથી સર.
શું થયું? તબિયત ઠીક નથી? કેમ, શું થયું?
મારા પીરિયડ્સ છે સર, મને ખૂબ જ દુખાવો થઈ રહ્યો છે, હું નહીં આવી શકું સર.
મારી જોડે ખોટું બોલે છે? હમ?
ના સર, મારો વિશ્વાસ કરો, હું સાચું બોલી રહી છું.
આ બધું હું નહીં માનું હો. તું અત્યારે નીકળી મારા ઘરે આવી જા. જો નહીં આવે તો આવતા મહિને પરીક્ષા છે ને, ત્યારે તને ઝીરો માર્ક. ખબર પડી કે નહીં?
પ્લીઝ સર, આવું ના કરો સર. કેમ તમે આવું બોલો છો? મને છોડી દો સર, પ્લીઝ.
એક કલાકમાં તારે ઘરે આવવાનું છે. જો નહીં આવે ને તો શું થશે તને ખબર પડે છે ને?
આ માણસ મને આટલું ટોર્ચર કરે છે. શિટ. હમ. આવો દીદી, તમે કેમ છો? હા, હું ઠીક છું, તું કેમ છે? હમ હમ શું થયું શિલ્પા, ઉદાસ કેમ છે? એવું કંઈ પણ નથી. પૂછી રહી છું ને. દીદી, મારો પ્રોફેસર મને એના ઘરે બોલાવી રહ્યો છે. કહે છે કે એના ઘરે કોઈ પણ નથી. હું કંઈ પણ કહું એ માનતો જ નથી. એક કલાકમાં એના ઘરે આવવાનું કહે છે. મને ખબર નથી પડતી હું શું કરું. અચ્છા, આ વાત છે. ઠીક છે, જેવું હું કહું એવું કરજે, એ હેરાન નહીં કરે. મારે શું કરવાનું છે દીદી? બીજી વાર જ્યારે એ કોલ કરીને તો એની બધી વાતો રેકોર્ડ કરી લેજે. એના પછી છે ને એ વોઇસ ક્લિપને બધા ન્યૂઝ ચેનલ પર મોકલી દઈએ અને આ વોઇસ ક્લિપને લોકલ પોલીસ સ્ટેશનમાં પણ આપી દઈએ. એ લોકો એના ઉપર એક્શન લેશે.
એની સામે કમ્પ્લેન કરવા આપણી પાસે આ સ્ટ્રોંગ પ્રૂફ હશે. હા, ઠીક છે દીદી. હમ દીદી એ જ કોલ કરે છે. ઠીક છે, ઠીક છે, કોલ રેકોર્ડ કર. હમ હેલો.
ઘરેથી નીકળી કે નહીં શિલ્પા?
સર, મને પીરિયડ્સ છે સર, હું નહીં આવી શકું સર.
અરે, કેટલી વખત એક જ વાત કહીશ?
નહીં સર, હવે હું નહીં આવી શકું.
જો અડધો કલાકમાં મારા ઘરે નહીં પહોંચી ને તો ખબર છે ને તને, તારા ઇન્ટરનલ માર્ક હું ઓછા આપીશ. હા,
હમ બધું જ રેકોર્ડ કરી લીધું ને? હા, જેવું તમે કીધું એવું જ કર્યું. આને તું મને સેન્ડ કરી દે, હું બધા ન્યૂઝ ચેનલમાં મોકલી દઉં છું. માત્ર એક જ કલાકમાં તારા સર બ્રેકિંગ ન્યૂઝમાં આવી જશે. આગળથી એ કોઈ પણ છોકરીને પાછું વળીને નહીં જોવે. એનું તો જેવું ને તેવું. જો, તું ચિંતા નહીં કર. હમ ઠીક છે દીદી.
એના વિશે વિચાર્યું તો તેનું મોઢું તો જોવા જેવું
હમ
હા,
હતું.
આ બંનેના હજુ લગ્ન થયા છે. આ બંને મળીને પૂરા ઇરિટેટ કરે છે. દરવાજો ખુલ્લો મૂકીને જોર જોરથી હસી મજાક કરે છે.
અને જો તો
અગલ બગલમાં કોઈ ના રહી શકે એટલું ડિસ્ટર્બ કરે છે.
આપણે ત્યાં
આ ઠીક નથી. મને બહુ ટેન્શન થઈ રહ્યું છે. ઘણા બધા માણસોના હજી સુધી તો લગ્ન પણ નથી થયા અને આ બંને જણા મળીને આખો દિવસ ખુશી મનાવે છે.
પેલું અને જો તો
હવે બસ કરો,
આ બંનેને છોડવા ના જોઈએ.
ત્યાં
આ બંનેને કંઈક ને કંઈક કરવું જ પડશે.
બસ હવે.
શું કરું? એ ખુશી મનાવા દો.
પેલું અને જો તો
કાલે આવીને એમને પાઠ ભણાવું છું.
અરે,
આપણે ત્યાં. રેશમા, હું ઓફિસ જઈને આવું છું.
હમ હમ ઠીક છે.
બીજી એક વાત, આજુબાજુના લોકો સારા નથી, ક્યારે શું કરશે ખબર નહીં, એટલે દરવાજો બંધ રાખવાનો. જો ખુલ્લો રાખીશ ને તો સીધા આવીને આપણા ઘરમાં બેસી જશે, સમજીને?
હા, સારું. હમ ઠીક છે જી, તમે જાઓ, હું જોઈ લઈશ.
તું દરવાજો બંધ રાખીને તારું ધ્યાન રાખજે, બરાબર?
હા, ઠીક છે.
હું ઓફિસ જાઉં છું, બાય.
હમ બાય.
હમ હવે ઓય, લગ્ન થયા છે તો જોરથી બોલીને બધાને ડિસ્ટર્બ કરીશ? હવે જો, એક પાઠ ભણાવું છું, આજે તું ફસાઈ જઈશ. હમ અરે, આ શું પણ થોડું. હવે જોઈશ ડ્રામા.
આ કોના શું છે? કોણ આવ્યું હશે? આ કોઈ અમારા ઓળખાણવાળાના નથી લાગતા. કદાચ એના કોઈ સંબંધી આવ્યા હશે. મને કેમ ન બતાવ્યું એને?
દરવાજો ખોલવામાં કેમ આટલી વાર લગાડે છે? હમ? રેશમા, આને શું થયું? હંમેશા કોલિંગ બેલ સાંભળીને દરવાજો ખોલી દેશે. આજે શું થયું? બાપરે, એનો એક્સ બોયફ્રેન્ડ આવ્યો હશે તો? હમ? શું એટલે દરવાજો નથી ખોલતી? રેશમા, એ રેશમા, છે રેશમા, રેશમા
હા, આવી ગઈ.
ક્યાં છે? કોણ છે અંદર? કોણ છે બતાય.
કોનું પૂછો છો? કોઈ પણ તો નથી, હું એકલી જ છું અહીંયા.
હું એ રીતે નહીં માનું. અંદર કોણ છે બોલ.
તમારું દિમાગ ખરાબ થઈ ગયું છે? અંદર કોણ હશે? કોઈ પણ નથી.
હું જાતે જઈને જોઈ લઈશ. હમ. અબે, જે કોઈ અંદર છે જલ્દીથી બહાર આવી જાય.
અરે, અહીંયા કોઈ પણ નથી જી.
હમ. મને બધી ખબર છે, જરૂર કોઈને કોઈ છે. અબે જલ્દી બહાર આવી જા.
થયું શું છે આમને આજે?
જરા હટતો. હમ.
હમ.
તું સાચું સાચું કહી દે, કોને છુપાવીને રાખ્યું છે અંદર?
અરે, એવું શું જોઈ લીધું તમે કે શક કરો છો?
આઈ જા.
હા,
તો આ શું છે? કોનું શું છે આ?
આ કોના છે મને નથી ખબર.
અચ્છા, તું જે કહીશ હું માની લઈશ કે? હે,
અરે, તમે અહીંયા દરવાજા પાસે ઊભા રહીને કેમ બૂમો પાડો છો? પહેલા અંદર આવો તમે.
પહેલા કોનું છે બતાવી દે.
હું કહું છું ને, પહેલા અંદર ચલો.
હમ.
સાંભળો તો.
પહેલા એ શું કોનું છે બતાવી દે.
અરે, મને શું ખબર? મને નથી ખબર કોના જૂતા છે અને કેવી રીતે આવ્યા.
મને સારી રીતે ખબર છે તે તેને ક્યાંક સંતાડ્યો છે.
આ કેવું લાગ્યું? એક જોડી શૂ મૂકીને એક જોડીને કેવી ફસાવી!
જલ્દી બોલ, ક્યાં સંતાડ્યો? જલ્દી બોલ, મારે જોવું પડશે.
હવે હસો, મસ્તીથી
જો તમે
તું નહીં બતાવે તો હું
હસો.
માફ નહીં જાઓ,
જોઈ લઈશ.
તમારી પાસે ખુશી કેવી
એના માટે મારા પર
બોલ બોલ, એ ક્યાં સંતાડ્યો છે?
રીતે રહેશે હું જોઉં છું.
ભરોસો નથી?
અને હવે નાટક કરે છે કે?
બસ કરો હવે.